રસિક કીર્તન મંડળ દ્વારા પરંપરાગત રીતે એકવીસમા વર્ષે પણ ભાવનગરથી ડાકોરની પદયાત્રાનો પ્રારંભ. રસિક કીર્તન મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી ડાકોર પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરાગત રીતે એકવીસમા વર્ષે પણ ડાકોર પગપાળા સંઘનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. જેમાં પ્રથમ હરિભાઈ તુપેલવાળાના ઘરેથી ધજાનું પૂજન અર્ચન કરી પગપાળા સંઘને રવાના કરવામાં આવ્યો હતો. આ સંઘ અગિયાર દિવસે પહોંચશે અને ડાકોરજીને ચૈત્રી પૂનમના દિવસે ધજા અર્પણ કરશે.
હા ભાઈ, હા, જો ઘરે ધજાનો લાભ મળ્યો બેટા.
હવે હાલો કરું ને.
ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ.
હું તો
રાજા રણછોડ કી જય. રસિક સંકીર્તન મંડળ દ્વારા ભાવનગરથી અમદાવાદ વાયા ડાકોર પગપાળા સંઘનું આયોજન દર વર્ષે થાય છે. એમ આ વર્ષે પણ અહીંથી ભાવનગરથી અમદાવાદ થઈ વાયા ડાકોરનું આયોજન કર્યું છે. આ વર્ષે અમારું ભાવનગરથી ડાકોરનું પગપાળા સંઘનું એકવીસમું વર્ષ છે અને અહીંથી ડાકોર અગિયાર તારીખે સવારે પહોંચશે ડાકોર અને બાર તારીખે ચૈત્રી સુદ પૂનમને દિવસે ત્યાં અમારે ધજાજી ચડશે. દર સાલ અમે આવી રીતે અહીંથી પગપાળા ડાકોર સંઘ લઈને જઈએ છીએ.